આ ત્રણ દેવતાઓની માયાના નામ છે ત્રિગુણી માયા, રજસ માયા, તમસ માયા, સત્વ માયા. આ ત્રણેય દેવતાઓની માયા આપણને પકડે છે, ભરતને નથી પકડી શકતી. કારણ ભરત ત્રિગુણાતીત છે. ગીતાનો બહુ જ મૌલિક ન્યાય છે, ગુણા ગુણેશ વર્તન્તે ઇતિ મત્વા ન સજ્જતે. ગુણો ગુણમાં પ્રવર્તન પામે છે, ગુણો ગુણમાં રમ્યા કરે છે. ગુણી માયા, ત્રણેય દેવતાઓની માયા જેનામાં ગુણ હોય એને વશીભૂત કરે. રજોગુણી માયાવાળો માણસ રજોગુણીને વશીભૂત કરે. મનનો ઢીલો માણસ હોય તો પેલા હિપ્નોટાઇઝ લોકો નથી, સુઈ જા સુઈ જા સુઈ જા, સુવા માંડે. સ્ટેજ ઉપર બોલાવીને કે બૂમ પાડ, ચિલ્લા ચિલ્લા, તો ચિલ્લાવા માંડે. કારણ કે ગુણા ગુણેશુ વર્તનતે, આપણને બોલાવત ન કરી શકે. એના ગુણમાં ન પકડાય એવી જ રીતના જેના ગુણ હોય એના ઉપર એ પ્રભાવ ન પાડી શકે. વ્યક્તિને છોડી દો, કોઈ પણ વ્યક્તિ, પણ આ વ્યાસપીઠ હોય ને આના ઉપર ખાલી રામાયણ બિરાજતી હોય ને તો કોઈની તાકાત નથી એના ઉપર કોઈ ગુણનો પ્રહાર કરી શકે. આ અમે અનુભવ્યું છે એટલે કહું છું. કારણ કે ગુણાગુણેષુ વર્તનતે, એ એવી રીતના માણસ ઉપર જ પ્રભાવ પાડી શકે, બાકીનો પ્રભાવ પાડી શકે. અમારે હું આપણે ક્યાં આપણે કદાચ શ્રી ત્રિચિનાપલ્લીમાં શ્રીરંગમમાં ભગવાન શ્રીરંગની ભૂમિ ઉપર હું કથા કરતો હતો બે વર્ષ પહેલા, વર્ષની પહેલી કથા તીર્થની. એક બહુ મોટા તાંત્રિક, બહુ, આ મારો પોતાનો અનુભવ, બહુ જ મોટા એટલે મોટા મોટા મંત્રીઓ એની એની પાસે જ જાય. એ વખતના આપણા નાણાં પ્રધાન ને કોઈ બીજા પ્રધાન ને એ બધા એની પાસે જઈ જઈને બજેટનું એને પૂછે, આટલી બધી ગોપનીય વાત એને પૂછે. આટલા મોટા તાંત્રિક. એટલે હું એક વડીલને ઘરે ઉતરેલો તો એણે મને કીધું કે તાંત્રિક આવ્યા હતા અમારે ઘરે, અને બાપુ એણે અમને વિષ્ણુ ભગવાનના દર્શન કરાવ્યા, સાક્ષાત દર્શન કરાવ્યા. એટલે મેં કીધું તમે ભાગ્યશાળી ભાઈ. એટલે મેં કીધું વિષ્ણુ ભગવાન એટલે કેવા, આમ કઈ રીતે આવ્યા હતા, ચતુર્ભુજ કે હજાર હાથવાળા કે કે નહીં, ચતુર્ભુજ, લક્ષ્મીજી સાથે. હવે એ કુટુંબ કહે એટલે માનવું પડે કે આપણી પાસે તો શું કામ ખોટું બોલે, એને કારણ શું છે? એટલે મેં કીધું તમે આમ આમ વડીલ આમ શંકાઓ નથી કરતો, પણ ખરેખર જોયા, ખરેખર જોયા, ખરેખર મારા પત્ની હતા, છોકરાઓ હતા. એટલે મેં કીધું કઈ જગ્યાએ? કે બસ આ આપણે બેઠા છીએ એ હોલમાં જ દેખાય. એ પોતે આ સોફા ઉપર બેઠા હતા એ પૂજ્ય શ્રી, અને અમે અહીંયા બેઠા હતા, અને એણે કંઈક કર્યું એટલે સીધા ભગવાન. એ મેં કીધું અમે ચાલીસ ચાલીસ વર્ષથી થાકી ગયા ગાય ગાયને, ક્યાંય હજી પત્તો લાગતો નથી, ચાર હાથ તો ક્યાંય એક આંગળી દેખાણી નહીં, અને આને સીધા ચતુર્ભુજ ભય પ્રગટ કૃપાલા.
પણ હવે આપણે આપણે જાણે કે આપણે કંઈ જાણીએ જ નહીં તો પછી એમાં અભિપ્રાય. એક વસ્તુ તમને બીજી આમ તમને બહુ જાણ્યા વગર કોઈ અભિપ્રાય આપવો નહીં. સુખી થવું હોય તો લોકોને બહુ ટેવ પડી ગઈ અભિપ્રાય આપવા માટે, આમ છે આમ છે આમ. કોઈ દિવસ એમાં પડવું જ નહીં. તમારે ભજન કરવું હોય તો તમારા માટે કોઈ અભિપ્રાય આપે તો તમારું સત્ય પાકું હોય તો અનદેખા અનસુના કરવું, કર્યા કરે, શું કામ એમાં પડીએ? અને આપણે કોઈ માટે અભિપ્રાયમાં પડવું નહીં. ઈસાઈ ધર્મની કથા છે, સંત ફ્રાન્સિસ કે કોણ એ એમ નીકળ્યા છે, નામ ભૂલી ગયો હું, સમુદ્રને કિનારે નીકળ્યા છે. એટલે એક સ્ત્રી સૂતી છે અને એની છાતી ઉપર એના ખોળામાં માથું રાખીને એક પુરુષ સૂતો છે અને હાથમાં એક બોટલ લઈને પીવે છે. હવે મહાત્મા ત્યાંથી નીકળ્યા, ધર્મગુરુ નીકળ્યા. એટલે ધર્મગુરુ સ્વાભાવિક એને એમ થયું કે આ કઈ રીતનો માણસ, ધોળે દિવસે સમુદ્રને કિનારે લોકો ફરે છે, હરે છે, ત્યાં આવી રીતે પડ્યો છે. એક સ્ત્રી છે, એની છાતી ઉપર મસ્તક છે અને એના ખોળામાં આ રીતે સૂતો છે અને આવી રીતે પીવે છે. એક સાધુ પુરુષને શંકા પડી. એ વિચારે છે કે આ કોણ છે, હું એને ઠપકો આપું કે મૂર્ખ, જરા શિષ્ટાચાર, જરા શીલનો વિચાર કર, સભ્ય બન. એમ વિચાર કરીને જ્યાં નજીક જાય ત્યાં તો દરિયામાં કોકનું વાણ આમ મુશ્કેલીમાં મુકાણું અને ચાર પાંચ જણા ડૂબવાની તૈયારી. પેલો જે માણસ હતો એ દોડ્યો, ત્યાંથી કૂદ્યો, દરિયામાં પડ્યો, પાંચેયને બચાવીને બહાર કાઢ્યા અને પાછો ત્યાં જઈને બેસી ગયો સ્ત્રી પાસે. ધર્મગુરુને થયું કે આ માણસે કર્યું તો પુણ્યનું કામ, પાંચ જણને બચાવી લીધા આ માણસે, જે હું ન કરી શક્યો આણે કર્યું. પણ હવે શંકાનો કીડો ઘૂસી ગયો મનમાં, તે કાઢી નાખીએ જલ્દી તો સારું એમ માનીને એણે પૂછ્યું કે ભાઈ, તે બહુ સરસ કામ કર્યું, એક સાધુ તરીકે મને ગમ્યું, પણ આ સ્ત્રીની સાથે તું આ રીતે સૂતો તો આમ પીતો તો? કે મહારાજ, તમે જરાક સમજીને વિચારો, એ મારી માં છે, હું એકનો એક દીકરો છું, બાપ ગુજરી ગયો છે, મને દરિયાના કિનારે એકલો આવવા દેતી નથી અને હું અત્યારે જુવાન છું, મારી મા આ ઉંમર તો તમે જુઓ, હું એના ખોળામાં માથું રાખી મારી માના ખોળામાં સૂતો તો ના દારૂ નથી, દરિયાનું પાણી ખારું હોય એટલે ઘરેથી અમે ગરીબ માણસ આ બોટલ રાખી એમાં મીઠું પાણી ભરીને હું આવ્યો અને હું પાણી પીતો છું, અડધો ખાલી છે, તમારે પીવું હોય તો. સાધુએ એના પગમાં પ્રણામ કર્યા કે આજથી હું મારી ડાયરીમાં લખું છું કે દ્રશ્યો જોઈને કોઈ દિવસ નિર્ણયો ન કરવા, કોઈને મળતા જોઈને ખોટા નિર્ણયો ન કરવા, કોઈને વાતચીત કરતા જોઈને નિર્ણયો ન કરવા, કોણ કોની પાસે ગયું એ જોઈને નિર્ણય ન, આવા ખોટા નિર્ણયો કરી કરીને તમે તમારા ચિત્તને વિક્ષિપ્ત કરો છો. ભગવાને તો ચિત્ત આપ્યું તો આમ તાજું ગુલાબના ફૂલ જેવું બગાડી નાખ્યું આપણે, ખોટા ખોટા આમથી આમ, કેમ હશે, શું હશે.
અમારે સત્તાધાર સ્વામજી બાપુ બહુ ભોળો મહંત, એને કોઈક ફોસલાવીને ચીતળના કોક આવ્યા ચાર પાંચ જણા કે બાપુ અમારે મરચા બહુ સારા થાય અને તમારે તો સદાવ્રત ચાલે તે મરચા તો બહુ જોતા હશે. તો કે હા વાલા, ભોળો માણસ સાધુડો, હા બાપા મરચા તો જોઈ. તો કે અમારે ત્યાં બહુ સારા થાય બાપુ. તો તો લેતા આવો ને. એ પચાસ હજાર રૂપિયાના મરચા લીધા, રૂપિયા આપી દીધા. આવો ભોળો માણસ, રૂપિયા આપી દીધા, તમે લઈ આવજો. હવે ઓલા તો ડાકુ હતા. એ પચાસ હજારમાંથી કહે છે કે ત્રીસેક હજાર ના લાવ્યા, વીસ હજાર ખાઈ ગયા, જે કઈ કર્યું. એ ગામના ખબર પડી, ગાવડા સત્તાધારમાં જઈને લૂંટી આવ્યા છે. એ આઠ જણા ઉપડ્યા સત્તાધાર, બાપુને પગે લાગીને કે બાપુ તમે સાવ ભોળા, આમ અપાય નહીં, તો અમારા ગામના ખરાબમાં ખરાબ માણસો છે, તમારી પાસેથી આટલા રૂપિયા લીધા, મરચું ઓછું આપી જશે ને બધા રૂપિયા ખાઈ જશે. શામજી બાપા બહુ સરસ બોલ્યો, બાપા અહીંયા અવાય ને એ કોઈની ફરિયાદો કરવા ન અવાય, અહીંયા તો ગીગા અપાન પગે લાગવા અવાય, જાઓ જાઓ, એ કદાચ ખાઈ જાય તો એના ભાગનું હશે, ફરિયાદો શું કરે, જ્યાં ત્યાં વિચારશું. આવી વાત જે કરે એ સાધુ. ચિત્તને ખોટું બગાડવું નહીં બાપ, આવી રીતનો ખોટો નિર્ણય ન કરવો, કોઈ એવી રીતનો ખોટો અભિપ્રાય ન બાંધવો, કોઈ કોઈ પૂર્વગ્રહથી કોઈ નિર્ણય ન લેવો, ઘણો અનર્થ થાય. આપણે આ સંસ્કૃતના મોટા પંડિત, એના જીવનમાં તો કેટલો મોટો પ્રસંગ છે આ. અરે આપણે હમ નહીં જયદેવ, આપણે કાદંબરી બાણભટ્ટ, બાણભટ્ટ કદાચ એના જીવનનો છે ને, પેલો ગયેલા અને પછી વર્ષ વર્ષ પછી આવે છે એના સ્ત્રી ને જોવે છે, પણ દીકરો મોટો થઈ ગયો.
બાણભટ્ટ, ભારવી.
ભારવી, ભારવી મહાકવિ ભારવી, ભારવીનો છે આ જીવન. દીકરો મોટો થઈ ગયેલો, ત્યાં તો જુવાન થઈ ગયેલો, અને પોતાની પત્નીની સાથે સૂતેલો ના પછી ઓચિંતો આવે છે ને જુએ, મારવા તૈયાર થાય. પછી પોતાનો પોતાનો શ્લોક એને એને દિવાલ ઉપર લખેલો યાદ આવે છે કે સહસા ઉતાવળમાં આવી રીતની ઓલી ન કરાય, નહીતર બહુ જ મોટી. એમ બહુ સરસ સૂત્રાત્મક શ્લોક હતો. ઉતાવળે નિર્ણય ન કરવો બાપ કોઈ દિવસ. એટલે મેં કીધું ભાઈ આપણે શું કામ નિર્ણય કરીએ, એને વિષ્ણુ દેખાણા હોય, એને લક્ષ્મીજી દેખાણા હોય તો આપણને વાંધો શું છે? આપણે ન દેખાણા તો આપણા દુર્ભાગ્ય, બીજું શું? એટલે હું પૂછું કે આમ બરાબર વિષ્ણુ આમ ચક્ર હતું કે ચક્ર હતું ફરતું હતું, શંખ હતો તો કે શંખ એટલે કેવો, જમણેરી શંખ, દારે સલામના દરિયામાંથી નીકળેલો.
દારેસલામનો દરિયો એટલા માટે કહું છું, હું પહેલી વાર દારેસલામ ગયો મને શંખો બહુ આપ્યા બધા, જમણેરી શંખ. કીધું ભાઈ મારે શું કરવું? કે બાપુ આ જમણેરી શંખમાં બહુ ફાયદો. તો મેં કીધું મને મને નથી, મારે મારે પાંચજન્ય મારી પાસે પડ્યો છે, પાંચજન્ય છે, અને ફૂંક્યો નથી અને ધીંગાણા મુંડાણા નથી બાપા, ફૂંક મારી નથી અને વિજય પ્રાપ્ત થયો નથી, એવો શંખ છે અમારે. લપોડ શંખને શું કરવા? અમારે લપોડ શંખ હતો તો હતો જમણેરી શંખ, બગલાના પાંખ જેવો, દૂધે ધોયેલો. હા. પદ્મ હતું કે હા પદ્મ હતું, વાંકવા આમ પકડે, નહીં નહીં ફાવે નહીં ફાવે, જાઓ જી, પકડેલું પદ્મ હતું. શંખ, ચક્ર, ગદા અને પદ્મ, ગદા હતી. આ બહુ મારી પાસે કહેલી વાત. પછી આનંદની વાત એ થઈ, પછી મને એણે એમ કીધું કે બાપુ એ તાંત્રિકને તમને મળવું છે અને તમને હનુમાનજીના દર્શન કરાવવા છે. અહો ભાગ્ય, અહો ભાગ્ય, બહુ સરસ, લઈ આવજો ભાઈ, એમને દર્શન કરાવે તો આપણને વાંધો શું છે, તમને વિષ્ણુના કરાવ્યા કે એની ઈચ્છા છે પોતાની કે એક વખત મને મળાવી દો અને હનુમાનજીના દર્શન. તો મેં કીધું શ્રીરંગ, આપણે શ્રીરંગમાં કથા છે અને તમે તો કે ત્યાં હું લઈ આવું. તારીખ વાર નક્કી થઈ, હું આવ્યા, પંચતારક હોટલમાં ઉતર્યા, કારણ કે બહુ મોટો માણસ, મોટા મોટા પ્રધાનો એની પાસે પૂછી પૂછીને કામ કરે, આટલો મોટો માણસ કોઈ સામાન્ય એની પાસે કંઈક હશે તો જ જે કંઈ હોય તે આપણને કંઈ ખબર નહીં. એટલે મેં કઈ રાખેલું કે આવે તો એને આગળ બેસાડજો, હું તો ઓળખતો નથી કોણ છે, પણ આગળ બેસાડજો વ્યવસ્થિત, અને પછી સાંજે મારું મૌન છૂટે ત્યારે તમે ઉતારે લઈ આવજો, એટલે વાતચીત કરીએ. વાતચીત તો કઈ નહીં, બસ એને લઈ આવજો એટલે હનુમાનજીને દર્શન કરાવી દે, એટલે આપણે બસ પૂરું. એની સાથે વાત કરી લીધેલી, પોતે આવ્યા. સવારની કથા દોઢેક કલાક ચાલેલી. ત્યાં જે પરિવાર એમને ઓળખતો હતો, જે એ એ પરિવાર આવ્યો અને મારા માઇકનું જે હતું ત્યાં બેસી ગયા એ ખુરશી ઉપર. એટલે એ બધા કુટુંબને તો ઓળખો, એટલે મેં જોઈ લીધા કે આ તો બધા છે, વિષ્ણુને જોનારા તો છે પણ દેખાડનારો ક્યાં છે? વિષ્ણુ દર્શન કરાવનાર આપણે ઓળખો નહીં એટલે ખબર નહીં કોણ મદ્રાસી હોય ખબર નહીં. એટલે મેં તો આખી કથા એને ગોતવામાં કરી. પછીનો બે કલાક એમને બોલવું કરો પણ એને ગોત્યા કરવું કે ક્યાં હશે. કથા પૂરી થઈ, ઉતારે ગયો, સાંજ પડી, પેલા વડીલો મને મળવા આવ્યા. મેં પૂછ્યું, મારું મૌન છૂટ્યું એટલે મેં પૂછ્યું કે પેલા પૂજ્યશ્રી મને કે વયા ગયા. હા, બિલકુલ બનેલો પ્રસંગ. અમારી મનની મનમાં રહી વયા ગયા. મેં કીધું કેમ વયા ગયા? આવવાના હતા, વાત કરવાના હતા, કથામાં નહોતા આવ્યા કે આવ્યા હતા? અમે એને કીધું કે આગળ આવો, ખુરશી ઉપર, આવ્યા નહીં. એ કે હું પાછળ ઊભો ઊભો સાંભળું. એ પાછળ ઊભો ઊભો સાંભળ્યું હશે, ખબર નહીં. અને પછી કે બપોરે અમે કથામાંથી ગયા એટલે અમારી સાથે ફાઈવ સ્ટાર હોટલમાં જ હતા, અમારી બાજુના રૂમમાં. અમે ત્યાં ગયા એટલે કે નહીં, મારે ફોન આવ્યો છે મદ્રાસથી અને મારે જવું પડશે, એક મિનિસ્ટર મળવા આવે છે, મારે બહુ અગત્યનું કામ, પણ કે આપણે કીધું છે બાપુને હનુમાનજીના દર્શન કરવાનું, કે નહીં અત્યારે તો મારે જવું જ પડશે. વયા ગયા. એને કામે આવી ગયું છે એમ પણ હશે, આપણને શું ખબર, એમ એમ પણ બન્યું હોય, ખરેખર કામે આવ્યું હોય. ને મને મેં તો એમ માન્યું કે આપણા નસીબ એવા, હજી હજી આપણી લાયકાત નહીં, બીજું શું. મને મેં કીધું વડીલો મારે હનુમાનજીના દર્શન થાત ને વયા ગયા, હવે કેમ થાય? કઈ એને કઈ કારણો ન બતાવ્યા, ખાલી આટલું બતાવ્યું ટૂંકમાં, ગુણા ગુણેશ વર્ત.